તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોકમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે આપણા બ્લોકના ભાઈઓ જે આવી રહ્યા છે ચેડે. અને મિત્રો, આજે અમે તમને એક એવું મંદિર બતાડવા જઈ રહ્યા છે, અમારા ગામનું ફેવરેટ મંદિર. જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
આ છે અંકિતભાઈ.
પેલા ભૈરા વાળા જોઈ શકો છો. એટલે હવે આજે જય માતાજી મિત્રો, આ બ્લોગમાં જોડાયા તમારે જે મંદિર લઈ જવાના છે તે તમે મંદિર કોઈ જોયું નહીં હોય.
મિત્રો, પેલી સાઈડ છે. હા મિત્રો. હા, અને આ છે અમારા ગામની નિહાલ, અને તમે જોઈ શકો છો. અને આ પેલે મિત્રો, આ સાઈડ જે મંદિર છે, આ અમારી ટીમ છે મિત્રો.
પેલી બાજુ આખી ટીમ આવેલી છે. આ ધોળિયાથી ટીમ છે અમારી. જય માતાજી, જય માતાજી મિત્રો, અમે મંદિરે
અમે તમને મંદિર જોવા લઈ ગયા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે રસ્તો. અહીંયા થોડું ખાડો ખબૂચ છે, અત્યારે વરસાદની સિઝન છે. જે મિત્રો પાછળ
મિત્રો, અમે હનુમાન દાદાનું મંદિર બતાવવા જઈ રહ્યા છીએ.
જે અમારા રોડ ઉપર જ જે તમે જોયું હોય, આ તમે જોઈ શકો છો, આ રોડ છે અમારો.
આ મંદિર.
આ મંદિર છે. તો મંદિરમાં હેડો તમે છે રહી ગયા.
એ ચાલુ કરો માં.
સંપર્ક કાઢો માં, હા.
જય માતાજી મિત્રો, અમારું ગામનું મંદિર છે. અમે તમને દર્શન કરાવે. જય માતાજી. આમ લાવો કેમેરામેન. તમે પણ દર્શન કરી લો. માતાજી મિત્રો, આજે આપણે વ્લોગ નવી શરૂઆત કરી છે અને હવે તમને અમારા ગામની બધી જગ્યાએ તમને વ્લોગ જોવા મળશે. તો આ વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી.
જય માતાજી મિત્રો.
જય માતાજી.